હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને જો આજે મળશું નવા બ્લોગ સાથે. અને આજે કાકી પકડ્યું છે મીંદડાનું બચ્ચું.
દૂધ પીવો? ઊભી રહેજો, ઊભી રહેજો.
જો કાકીને મીંદડાનું બચ્ચું પાડવાનું છે. મમ્મી જાય છે દૂધ લેવા માટે. તો ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મીંદડાને પાય છે દૂધ. મીંદડાનું બચ્ચું બિચારી કેમ મૂકવા જાય છે બરોબર. તમારે પાળો ને પાળો. જો મમ્મી જાય છે દૂધ દેવા માટે. મૂકતા ને વૈસા હે બાકી પી મમ્મી. કેવો વરસાદ છે તમે જોઈ શકો છો ગાઈસ. બહુ એટલે બહુ અમારા ઘરે વરસાદ આવ્યો છે. દિનેશ મામા જાય છે દૂધ લેવા.
આમ જો તો ખરી, આમ કેમ છે? આ થોડાક આમ આવી છે બાપ. ઓલી પર આપણે કેમ પાણીનો નિકાસ નથી ને, આ પાણી
પણ આમથી આવે. આમ જો બારોબર તો શું પાણી આવે છે. આમ જો જો ઝાંગનાટી કરતો આવે. ગાઈસ, તો કેટલું કેટલું પાણી અમારે ભરાઈ ગયું છે તમે જોઈ શકો છો. જો ગાઈસ, બહુ એટલે બહુ પાણી ભરાઈ ગયું છે ગાઈસ. આ અમારા ઘર પાસે જો ઘરમાં પણ પાણી ગરવાની શક્યતા છે. મમ્મીને કાકી માં ઊભા છે. બહુ વરસાદ આવે છે. હવે બી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આપણે જોઈએ છે કાકીના ઘરે કેટલું પાણી ભરાયું, કારણ કે મારી પાસે છત્રી નથી. છત્રી આવે પછી હું જાઉં. ગાઈસ, બહુ એટલે બહુ વરસાદ ચાલુ છે મારા. આ જો બસ, કેટલું એટલે કેટલું પાણી ભરાણું છે જો. હવે અમારા ઘરમાં પણ પાણી ગરી જવાનું છે ગાઈસ. બહુ વરસાદ આવે છે. તો મારી ગાડી પણ ડૂબી ગઈ છે. વાં પણ ગાડી ડૂબી ગઈ છે. એટલું વરસાદ આવે છે બહુ એટલે બહુ. અમારા ડેલામાં પણ પાણી ભરાઈ ગયું. મારા કાકી તો લે વરસાદમાં નાય છે. ગાઈસ, તો બારોબર જોવા જાઉં છું કેટલું પાણી છે. અમારા ફરિયામાં પાણી ભરાઈ ગયું જો આ બારોબર.
અહીંથી ને આમ જાય તો ખરી હો ગુરુ. આમ તો ખરું.
બહુ એટલે બહુ પાણી જાય
આમ જાવક તો છે કા?
તો આ જો બાબા, આમથી પાણી આવે છે માર માટે. અરે ફૂલ એટલે ફૂલ વાવાઝોડું આવ્યું છે. પૂર આવ્યું પૂર. કેવું પાણી ગરી જાય નહીં પાણી.
નહીં ગરે, લગભગ નહીં વાંધો.
ગાઈસ, કેટલું પાણી આવે છે, કેટલું પાણી આવે છે જો.
બહુ અમારા ઘરમાં પણ પાણી ગરી જવાનું છે. આ ઘડી બહુ પાણી ભરાઈ ગયું. હવે ઘરમાં ગરી જશે પાણી. મમ્મી, વરસાદ કેવો આવે? એ મમ્મી જાય છે વરસાદમાં. મમ્મી, પલરી જશો, પલરી જશો. આવો દિનેશ મામા, જો કેટલું કેટલું પાણી છે, અમારા ઘરમાં પાણી ગરી ગયું છે. બહુ વરસાદ આવે છે ગાઈસ અમારી. જો અહીંયા સુધી પાણી આવી ગયું છે, થોડુંક જ ઘરથી સેટું છે. ઘરમાં પાણી ગરી જવાનું છે આજ. મમ્મી, તમારા ઘરમાં પાણી ગરી જવાનું આજ?
કરવાનું છે હો, તૈયારીમાં છે.
બીજો કહું, જો ગાઈસ, બહુ આપણે કાકીની ઘેરે જાવું છે પણ છત્રી નથી, છત્રી આવે પછી જાવ. જો આ કેટલું પાણી છે ઈ. ગાઈસ, જો કેટલું પાણી આવ્યું છે. લાઈટ પણ નથી અમારી.
તમારે કેવું છે?
મારા ઘરમાં બહુ જ વરસાદ આવ્યો ગાઈસ, મારી ગાડી પણ ડૂબી ગઈ.
હા, પણ તમારે ત્યાં એટલું બધું દેખાતું નથી પાણી. હા.
જો અહીંયા સુધી
અમારે તો અહીં સુધી તમારે કોઈ દી નથી ભરાણું, અમારે ઓસરી સુધી.
જો ઉદયભાઈ એમાં પણ જો અત્યારે એને હક નથી થતું, વરસાદમાં જાય છે.
હે?
જો મારા કાકીના ઘરે કેટલું પાણી ભરાઈ ગયું. આ જો ઘરમાં થોડુંક જ વાર છે હવે.
તમારા નંબર બધાને ઘર હેરખા જ છે. હા, એક ઇંચે
જો બહુ એટલે બહુ મારા કાકીને પાણી ભરાઈ ગયું છે. બહુ એટલે બહુ પાણી ભરાઈ ગયું છે અહીંયા.
તમારે ઘર છે, કેમ કે આ ઘરે એક ઇંચમાં ફેર નથી, ખુરશી બધાને હરખી. સમજાઈ લેવું છે.
જો ગાઈસ, હવે અમે જાય છે ઘરે, બહુ જ પાણી છે અહીંયા. જો કેટલું પાણી છે. જા ભાભી. આ જો, અરે અરે, ગેસની બોટલ પણ અમારે જો કેવી જાય છે બિચારી. આ જો કેટલે કેટલે પાણી છે અહીંયા, બહુ પાણી ભરાઈ ગયું. અમારી ભાભી આવે, અહીં ગોટડે ગોટડે પાણી ભરાઈ ગયું ગાઈસ. હે, જો કેટલું પાણી ભરાઈ ગયું. આ અમારા ઝાડવા છે, મારી ગાડી. આ બહુ પાણી ભરાઈ ગયું છે. હા, આ મારી કૂતરી જો કેટલી ભોંસે છે.
હા, વરસાદ.
ગાઈસ, થોડીક વાર છે પાણી ગરવામાં તો લાઈટ પણ આવી ગઈ અમારે. બહુ એટલે બહુ પાણી ભરાઈ ગયું. તો મારી ગાડી વાં પડી વરસાદની બિચારી પલરે.
પણ અમારે તો પાણી
જો કેટલું પાણી છે, કેટલું પાણી છે. અહીં વિડીયો ઉતાર લે, દરિયો છે આ અમારો દરિયો છે. શું વાગ્યું?
જો અહીંયા આવી ગયું. હા, ઈ તો કહું, જી
આમ તમે હાલ આવો તો જ્યોતિ ભાભી. હાલા, આમ આમ હાલીને સતી ભાભી હાલી નીકળ્યા. જો જો ગાઈસ, મારા ભાભી જ્યાં છે વરસાદમાં પલળવા. આવો, આજે કેટલું પાણી છે.